નમસ્કાર મિત્રો, જો આપણે આવી ગયા છીએ દલખાણીયા ગામ પ્રાથમિક શાળાએ, જે ધારી તાલુકાનું ગામ છે દલખાણીયા ગામ. ત્યાં એક સરસ મજાનો કાર્યક્રમ છે, વિજ્ઞાન મેળો. તો વિજ્ઞાન મેળામાં અલગ અલગ વિદ્યાર્થીઓ અલગ અલગ ગામથી ભેગા થયા છે. એમની આગળ અને અહીંના સર આગળ ટૂંકી માહિતી. તો આપણે અહીંયા દલખાણીયા પ્રાથમિક શાળાની મુલાકાતે આવ્યા છીએ, તો અહીંયા જે વિજ્ઞાન મેળો છે એની મુલાકાત લીધી. એ વિશે આપણે સરને જ પૂછીએ કે અહીંના વિજ્ઞાન મેળાનું લક્ષ્ય શું હોય છે, અથવા આ વિજ્ઞાન મેળામાં કઈ કઈ સ્કૂલના કયા કયા સ્તરના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હોય છે.
નમસ્કાર. દલખાણીયા ક્લસ્ટર ગણિત વિજ્ઞાન પ્રદર્શન બે હજાર ચોવીસ અંતર્ગત આપણે દલખાણીયા ક્લસ્ટરની અંદર કુલ બાર શાળાઓનો સમાવેશ થાય છે, જેમાં દલખાણીયા, સેમરડી, કોટડા, પાણિયા, આંબાગાળા, સોઢાપરા, ચાંચઈ, મીઠાપુર, નક્કી, ગીગાસણ, સુખપુર, ક્રાંકસા અને ગોવિંદપુર. આવી બાર શાળાના કુલ બાર શાળામાંથી પ્રથમ પ્રથમ પાંચે પાંચ વિભાગની અંદર બબે વિદ્યાર્થીઓને એક માર્ગદર્શક શિક્ષકો સાથે કુલ શાળાની અંદર અત્યારે છત્રીસ કૃતિઓનો સમાવેશ થયો છે અને છત્રીસ બાળ મનોવૈજ્ઞાનિકોએ આમાં ભાગ લીધેલો છે. વિજ્ઞાન મેળાનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે બાળકો જે કાંઈ સમાજ જીવનની અંદર લાગુ પડતી મુશ્કેલીઓ છે એને જાણે અને તેમાંથી કઈ રીતના એની બહાર નીકળવું તેના ઉપાયો રજૂ કરે અને તે ઉપાયો આગળ આગળ જઈ અને વૈશ્વિક સ્તર સુધી પહોંચે અને સમાજ કલ્યાણમાં તે ઉપયોગી થાય, તે મુખ્ય ઉદ્દેશ્ય હોય છે. જેવી રીતે પહેલાના યુગની અંદર પંખા નહોતા, તો આવા જ બાળ મનોવૈજ્ઞાનિકો દ્વારા પંખા, ત્યારબાદ કુલર, એસી અને હવે તો સેન્ટ્રલ એસીની પણ શોધ આવી જ રીતના થયેલ છે. તો બાળકોમાં જાગૃતતા અને વિજ્ઞાનમાં જાણવાની રુચિ આવે તે ઉદ્દેશથી આ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવે છે. આપણા દલખાણીયા ક્લસ્ટરના સીઆરસી કોર્ડિનેટર શ્રી રસિકભાઈ મકવાણાના સુચારુ આયોજન દ્વારા સુંદર મજાનું
બાળ મનોવૈજ્ઞાનિકો છે ને, તો વૈજ્ઞાનિકો થાકે કોઈ દી? તો ચોવીસ કલાક મહેનત કરવાની હોય તો ચોવીસ કલાક મહેનત કરે. ખબર છે ને બધાને નામ આવડે છે ને? હલો, કોઈ છોકરા પાંચ વૈજ્ઞાનિકના નામ બોલી દે કોઈ છોકરો પાંચ વૈજ્ઞાનિકના. તું કીર્તન નહીં. હા ભાઈ, તું
Doctor Homi Bhabha, C V Raman, doctor A P J Abdul Kalam અને doctor Vikram Sarabhai.
Doctor A P J Abdul Kalam, doctor C V Raman અને doctor Homi Bhabha, Nikola Tesla, Albert Einstein.
હજી કોઈ?
હજી બોલો તો Nikola Tesla, Albert Albert એટલા બધા.
હા, એટલે જ શું કામ એમ નહીં વાપરવું? કે ભાઈ ડીએપી ને યુરિયા આપણે ખેતરમાં નાખીએ તો આજે આપણા ખેતરમાં એક બોરી નાખ્યું હોય તો આવતી વખતે કેટલું નાખવું પડે? એ પછીના વર્ષે ચાર નાખવું પડે, એની પછીના વર્ષે આઠ. તો ખર્ચો વધતો જાય, ઉત્પાદન વધતું જાય અને જમીન ફાટી જાય તો પાણી પણ વધારે જોઈએ. પાણી વધારે જોઈએ તો પાણી કાઢવું પડે જમીનમાંથી. તો જમીનમાંથી પાણી કાઢવું પડે આપણે, તો પાણી કાઢે જ રાખીએ કાઢે જ રાખીએ તો તળ કેવા જાય? નીચે વયા જાય. તો પાણીના તળ નીચે વયા જાય તો પાણી કાઢવાનો ખર્ચો વધી જાય. જ્યાં વીજળી હોય ત્યાં ઠીક છે, વીજળી ન હોય ત્યાં ડીઝલ એન્જિનનો ઉપયોગ થાય, તો ડીઝલ કેટલું જોઈએ? એની જગ્યાએ તમે પ્રાકૃતિક ખેતી કરો તો કાંઈ જરૂર પડે નહીં. કુદરતી વસ્તુ નાખો તમે, યુરિયાની જગ્યાએ છાણ નાખો તમે, ગૌમૂત્ર નાખો, એના દ્વારા તમે જૈવિક ખેતી કરો તો એમાં કાંઈ ખર્ચો ન થાય. પછી તમારા ઘઉં જૈવિક ખેતીમાં ત્રણ પાણીએ પાકી જાય, યુરિયા નાખો તો સાત પાણીએ પાકે, તો ઓલામાં ખર્ચો થાય, ડીએપી યુરિયાનો ખર્ચો થાય, વીજળીનો ખર્ચો થાય, તો ખેડૂત તો દેવાદાર બની જાય.